તો અમારે વરસાદ જોરદાર પડ્યો છે, તમે જોઈ લેજો. આ પાણી ભર્યું જુઓ. અને અડદ તો જબરજસ્ત હતા, પણ અડદનું તો નોમ નિશાન રહ્યું નહીં. તો હવે પાણીમાં તો ઉતરવું પડશે અમારે. અને ખેતર ભરી ગયા ને ડકો ડક, અને જેઠા પણ ટપે છે. તમે જોઈ લેજો, ખોટું નથી બોલતા. આ અમારી સેમમાં વરસાદ પડ્યો છે તો જબરજસ્ત. અને કોઈ લ્યો, અમે કોઈ એમ કહે કે અડદ વાયેલા હતા, એ આ ખેતરમાં કોઈ એમ કહે કે એરંડા વાયેલા હતા, ભર્યું હે, વાત જ ના કરો. અને આજે તો વરસાદ તો જપતો જ નથી અને ચાલુ ચાલુ છે. પણ તમે જોજો હો, હવે હું તમને બતાવું તો એ આ ભેંસા માટે કેટલી મહેનત કરે છે. આટલા આટલા પાણીમાં ઉપાડીને આવે છે ઘાએ ઘા. અને અમે તો
કેટલું પાણી છે, હું તો થાચી જી થાચી હવે તો.
તમે એક કામ કરો ને.
શું કામ કરો?
અમે સાર તો તમે લીધી હે ને?
ઓવે.
હે?
ઓવે.
થાક કેવો લાગ્યો?
જબર ઓપસડી ગયો પાણી નીકળતો જબર વળ્યો.
અને પરસીવો કેવો વળ્યો? હે?
જબર પરસીવો વળ્યો.
તો એક કામ કરો.
શું કામ કરો?
પારો પાણીમાં નાખી દો.
હા.
અને નાવા મંડો નાવા.
ઓહો, પારા પાણી નાખીને નાવા માંડો તો નહીં તો લાખી લુગડા તો બદલાઈએ તો ભેંસ્યું શું ખાશે?
એ ભેંસ્યું તો, એ તો ભેંસને તો તમને પાણીવાળું પાછું ઉપડાવશે હો. પણ હે નાવાની કેવી મજા આવશે તમે તાર. હે ભાઈ, ભાઈ, જો અરે હમણાં કહો તો ગારામ ફસી ના રે, મને બીજી કોઈ બીક નહીં.
ઓફ સડ્યો છે, હા.
હા, વાદે વાદે અમને આ તો મારી નાખ્યા તમે અમને.
ઓહો.
કાળી રહ્યા શું?
કળી ના, કળી રહ્યો, કળી.
હવે ચેટો લગતો હોય કાંઠા થાજો. જો આ પાણી ભર્યા જુઓ, જબરજસ્ત. આજનો વરસાદ તો એમ કે ભૂકા કાઢી નાખશે. આગળ થયો એ નતો થયો. હેડ્યા આવો, હેડ્યા આવો. જો હવે ઓયડી આવી ગયા છે.
મોજ નીકળે, મોજ.
આ ઉપર વાયર ના આડે, જોઈ લેજો.
વાયર તો તાર હવે.
હા, ફરી ફરીને જાવડી જાવડી ના આવો. અમે તમારે બહુ ભેંસું રાખવાનો શોખ છે ને. હા, થો ને થો, અટીએ રહ્યું, અટીએ. હા, નીકળી ગયો, નીકળી ગયો, નીકળી ગયો.
નીકળી ગયો?
નીકળી ગયો.
ઓહો, હવે ઉપાડશો ઘડીક?
ના હો.
બહુ ભાર લાગ્યો.
એ વાત ના કરશે, હેડે આવો.
જબર લાગ્યો ભાર.
એ વાત એમ કરો ને, આ એક રહો, એક અને જો આ એ તમે એમ કરો, હવે તમે સોયડો બનાવ્યો છે ને, વેલ ને બેલ પાથર્યું છે ને, સોયડે હોયરો સોયડે.
ઉવે, ઉવે. અરે, હવે સોડે હુર્યો તો પાછા ઘરે ચાલે જવાનું હોય જો ને.
સારું, હેડો તાર.
તારે.
આવજો હો, હેડે આવો હો, એ હેડો. શું કહું?
હા.
હવે આ તમારા અડદ રે ખરા? હે?
આટલું આટલું પાણી ભરી શું અડદ રહેશે?
હે? આ અડદ રે ભાઈ, આ અમારા અડદ છે અને અડદ તો પૂરા ભર્યા છે, પાણી થોડું નીકળ્યું છે, પણ વરસાદ બંધ રહે તો હવે આને શેગું તો લગભગ ઉપર ઉપર શેગું આવે, એટલે આવા અડદ તો હવે રખાય કે ના રખાય હાલ ખબર ના પડે, પાણી સુકાય પછી ખબર પડે. જુઓ તમે, સગટ આખી સેમમાં પાણી ભર્યું છે. જોઈ લો, અમારા અડદ છે.